યુટ્યુબ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમારા માટે જોરદાર આપણે વિડીયો લઈને આવી ગયા છે સિંગરનો મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવે છે મિત્રો, અને સિંગર કેવું ગાય છે મિત્રો કોમેન્ટ કરજો, કેમ કે સિંગરની તો વાત જ છોડ દે મિત્રો. જોરદાર મિત્રો ધૂન બજાવો ગાય છે મિત્રો. અને તમે વિડીયો પૂરો જોશો એટલે તમે એમ કહેશો કે આવો સિંગર સતી લાવે મિત્રો. અને જોરદાર મિત્રો ડાન્સ કરે છે, ના પૂછવાની મિત્રો. તમારા માટે આપણે આવા વિડીયો લાવતા હોય છે નિર્દય મિત્રો. દરેક કલાકારને આપણે વિડીયો લાવીએ છીએ મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને વધુમાં વધુ મિત્રો આપણી ચેનલને શેર કરજો મિત્રો, તેને સપોર્ટ કરી દેજો મિત્રો. તો ટૂંક જ સમયમાં તમને વિડીયો બતાવું છું મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, કેમ કે આવા કલાકારની અપડેટ આપણે આપતા હોઈએ છીએ મિત્રો. તો આ કલાકારને સપોર્ટ કરો કે ના કરો એ મિત્રો કોમેન્ટમાં લખજો મિત્રો. અને કેવું ગાય છે અને કેવો ડાન્સ કરે છે એ બી બન્યા રહેજો મિત્રો, કેમ કે આ સપોર્ટ કરવો જરૂરી છે મિત્રો, ગમે તે પણ ગાય છે. તો ચલો એ વિડીયોમાં મળીએ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજે મિત્રો. ચલો હવે આવી જશે વિડીયો મિત્રો, બે દાડા બે દાડા ગાળીને પછી. ચલો ભાઈ ટીક્કી મિત્રો, વંદે માતરમ. એ વિડીયો જુઓ, કેવું ગમે છે કોમેન્ટ કરજો. ઠીક છે, બાય.
રાતે ફોન કરું રે.